અંબાણી પરિવારના સૌથી નાના પુત્ર અને ઉદ્યોગપતિ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેલિબ્રેશનની શરૂઆત અન્ન સેવાથી થઈ. jamnagar માં રિલાયન્સ ટાઉનશીપ નજીક જોગવડ ગામમાં મુકેશ અંબાણી, અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ સહિત અંબાણી પરિવારના અન્ય સભ્યોએ ગ્રામ્યજનોને પરંપરાગત ગુજરાતી ભોજન પીરસ્યું હતું.
અને તમે ભોજન પીરસ્યું એ બદલ, તમે હાજરી દીધી બદલ સર્વ ગામ વતી, સરપંચ વતી, અમારા મિત્ર મંડળ વતી, જોગેશ્વર સમિતિ વતી મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આવી નવી કંપનીની
પાર્વતી પતે હર હર મહાદેવ.
મહાદેવ. બસ.
બસ, આપણે આજે અનંત ને રાધિકાનું સેલિબ્રેશન આપણે ગામથી શરૂ કર્યું.
વાહ ભાઈ.
કારણ કે મારા મમ્મી પણ jamnagarના, આપણે બધા એક જ ગામના, અને આ આપણે 30 વર્ષમાં જેટલું jamnagarમાં કર્યું છે એટલું આખી દુનિયામાં નામ કર્યું છે jamnagarનું.
સાહેબ, અમે એટલે ખૂબ કર્યું સાહેબ. વાહ બાપુ વાહ,
એના માટે તમારો બહુ બહુ આભાર અને માતાજીનો આશીર્વાદ.
ખૂબ
અને બહુ બહુ આભાર.
સરપંચ અમારે
બધાને બરાબર જમાડજો અને અમારા સ્વાગત માટે બહુ બહુ આભાર.
તમારા પ્રસંગમાં અમે સહભાગી થયા એ બદલ અમે અમારી જાતને
Thank you. અમે તમારો પ્રસંગ જ આજથી શરૂ છે.
નમ્ર સાહેબ મેસેજ એવા મળ્યા કે મુકેશ મારી પાસે અમારો સરપંચ સાહેબ એવો છે, અમે બે હામ હામાં લડીએ, પાછા ચૂંટણી પતી જાય એટલે ભેગા
એકદમ.
સાથે. અને તમે ભોજન પીરસ્યું.
રાધિકાના નાની અને માતા પિતા વિરેન અને શૈલા મર્ચન્ટે પણ અન્ન સેવામાં ભાગ લીધો હતો. લગભગ 51,000 સ્થાનિક રહેવાસીઓને પરંપરાગત ગુજરાતી વાનગીઓ સાથે ભોજન પીરસવામાં આવ્યું. આ અન્ન સેવા આગામી કેટલાક દિવસો સુધી પણ ચાલુ રહેશે. અંબાણી પરિવારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન પહેલાની ઉજવણી માટે સ્થાનિક સમુદાયના આશીર્વાદ મેળવવા માટે અન્ન સેવાનું આયોજન કર્યું છે. ભોજન બાદ ઉપસ્થિતોએ પરંપરાગત લોક સંગીતનો પણ આનંદ માણ્યો હતો. અંબાણી પરિવારમાં ભોજન પીરસવાની પરંપરા જૂની છે. અંબાણી પરિવાર શુભ પારિવારિક અને પ્રસંગોએ ભોજન પીરસતો રહ્યો છે. સદીઓ જૂની કહેવત છે કે માનવ સેવા એ જ માધવ સેવા. માણસની સેવા કરવી એ ઈશ્વરની સેવા કરવા બરાબર છે અને આ કહેવતને તેમણે ચરિતાર્થ કરી છે. 1થી 3 માર્ચ સુધી jamnagarમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની યોજાવા જઈ રહી છે અને આ રૂડા અવસરની શરૂઆત અંબાણી પરિવારે jamnagarના આવેલા જોગવડવાડામાં કરી હતી.
आज हमारे गांव जोगोड़ में बहुत नामी बहुत बढ़िया प्रसंग किया है धीरूभाई अंबानी परिवार, बहुत बढ़िया सबको खाना खिलाया है।
यहाँ पे मुकेश अंबानी और उनके परिवार के साथ सभी लोग आए थे और हमको खाना खिलाया, बहुत अच्छा लगा।
मुकेश अंबानी जी जो कि हमारे हम माने तो सर्वस्व है, वो इधर आए थे और आज इधर का माहौल देखोगे तो बहुत लोगों में खुशी है कि जिसका आप हिसाब नहीं लगा सकते हो कि हमारे जो भगवान है वो इधर आए थे।
Jamnagar ના જોગવડમાં અંબાણી પરિવારને ત્યાં રૂડો અવસર છે, ત્યારે મુકેશ અંબાણી પરિવાર સાથે ગ્રામજનો વચ્ચે આવ્યા હતા અને ભોજન પણ પરોસ્યું હતું. આપણી સાથે અહીંના સ્થાનિકો છે, પારંપરિક પોશાકમાં હતા, તેમનું સ્વાગત પણ કર્યું, મીઠડા લીધા. શું કહેશો બેન, પહેલી વાર મુકેશભાઈ અંબાણી જેવા ધનાઢ્ય આપણી વચ્ચે આવ્યા અને આપણા ગામમાં આવે છે?
બહુ સારું લાગ્યું, હા બહુ સારું લાગ્યું. વખત આવ્યા, ગામમાં આવ્યા, બધાને જમણવાર આપ્યું અને બહુ સરસ, બધાને આમ આનંદ બહુ વધારે આવ્યો બધાને.
આનંદ આવ્યો. શું કહેશો બેન, કારણ કે ઘરને ત્યાં પ્રસંગ હોય ને એવી રીતના આખા ગામને જમાડ્યું છે.
હા હા, એકદમ જ બહુ જ આનંદ આવ્યો.
કે અહીંયા જ આ બધું હતું, જોગવડની અંદર જ છે લગ્ન એમ.
જોગવડની હતું. શું કહેશો બેન, પારંપરિક પોશાક પણ પહેર્યો છે અને આમ પણ આ પટ્ટો છે એ ખાસ કરીને માલધારી પટ્ટો છે અને અહીંયા જ્યારે મુકેશભાઈ આવતા હોય કેવું અનુભૂતિ થઈ?
અમને એમ થયું કે અમારા ફેમિલી મેમ્બરના જ લગ્ન છે એવો અનુભવ લાગ્યો.
એટલે ફેમિલી મેમ્બરનો લગ્ન છે તેવો જ અનુભવ આવ્યો હતો ને જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, પારંપરિક વેશભૂષાઓ સાથે મહિલાઓ છે તેમને પીરસવામાં આવ્યું. ખાસ કરીને અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ છે તે પણ આવ્યા હતા. મુકેશભાઈએ પણ અહીં આવ્યા હતા અને ભજીયાની લિજ્જત માણી હતી. ત્યારે અહીંના જે સ્થાનિકો છે તે સ્થાનિકો પણ આ તકે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. Kinjal Karsariya, News18 Gujarati, Jamnagar.
તો આ તરફ jamnagar એરપોર્ટને પણ શણગારવામાં આવ્યું છે. એરપોર્ટ ઓથોરિટી તરફથી એરપોર્ટના શણગારની કામગીરી કરી. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેરેમનીને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સેરેમની અગાઉ Jamnagarની બાંધણીની થીમે એરપોર્ટનો શણગાર કરાયો છે. દેશ વિદેશના મહેમાનોને આવકારવા રજવાડી બાંધણીની થીમ સાથે એરપોર્ટનો શણગાર કરાયો છે. સીધા દ્રશ્યો આપને એરપોર્ટથી બતાવી રહ્યા છીએ કે જ્યાં jamnagar એરપોર્ટને શણગારવામાં આવ્યું છે. આ દ્રશ્યો છે એરપોર્ટના કે જ્યાં અનંત રાધિકાની પ્રી વેડિંગ સેરેમનીને લઈને દેશ વિદેશમાંથી મહેમાનો પધારી રહ્યા છે, ત્યારે આ મહેમાનોને આવકારવા માટે એરપોર્ટને સજાવવામાં આવ્યું છે. બીજી તરફ ક્યાંક ભજન થઈ રહ્યા છે. રૂડો અવસર જ્યારે અંબાણી પરિવારના ઘરે છે ત્યારે Jamnagarમાં પણ ઉત્સાહનો માહોલ છે. Jamnagarની બાંધણીની થીમે એરપોર્ટનો શણગાર કરાયો છે.
ભાતીગળ લોકગીતો દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. એક તરફ લોકગીત ગવાઈ રહ્યા છે તો બીજી તરફ જામનગરને શણગારાયું છે. એક તરફ એરપોર્ટને બાંધણીની થીમ સાથે શણગારાયું છે. રિલાયન્સ ગ્રુપના ચેરમેન મુકેશ અંબાણી, પુત્ર અનંત અને રાધિકાની પ્રી વેડિંગ સેરેમનીને લઈને ભારે ઉત્સાહ છે, જેને લઈને જામનગરમાં મહેમાનોનું આગમન થઈ રહ્યું છે. jamnagar એરપોર્ટ પર અંબાણી પરિવારના ભાણેજનું આગમન થયું. મુકેશ અંબાણીના બહેનના દીકરી ઈશિતા અને પુત્ર વિક્રમ jamnagar એરપોર્ટ આવી પહોંચ્યા. જામનગરમાં અંબાણી પરિવારના સૌથી નાના પુત્ર અને ઉદ્યોગપતિ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની યોજાવા જઈ રહી છે, જે માટે દેશ અને દુનિયાના મહાનુભાવો jamnagar પહોંચી રહ્યા છે. ફિલ્મ અભિનેતા સલમાન ખાન પણ jamnagar એરપોર્ટ પર પહોંચ્યા. અનંત રાધિકાના પ્રી વેડિંગ સેરેમનીમાં ભાગ લેવા સલમાન પહોંચ્યા. જામનગરમાં 1થી 3 માર્ચ સુધી અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેરેમની યોજાવા જઈ રહી છે અને જેને લઈને દિવસભર એરપોર્ટ પર મોંઘેરા મહેમાનોનું આગમન થશે. મીડિયાની દુનિયાના સૌથી મોટા સમાચાર. એન્ટરટેનમેન્ટની દુનિયામાં નવા યુગની શરૂઆત. વાયકોમ 18 અને ડિઝની વચ્ચે મહત્વની ડીલ થઈ. જેવીમાં રિલાયન્સ 11,500 કરોડનું રોકાણ કરશે. વાયકોમ 18ની 46.82% ભાગીદારી, જેવીમાં ડિઝનીની 36.84% ભાગીદારી. જેવીમાં રિલાયન્સની 16.34% ભાગીદારી. નીતા અંબાણી જેવીના ચેરપર્સન હશે તો ઉદયશંકર જેવીના વાઇસ પ્રેસિડેન્ટ અને આ કરાર મહત્વપૂર્ણ છે તેવું મુકેશ અંબાણીએ જણાવ્યું. નજર અન્ય સમાચારો પર તો લોકસભાની ચૂંટણી માટે ભાજપ એક્શન મોડમાં જોવા મળી રહી છે. ભાજપના ઉમેદવારો અંગે દિલ્હીમાં મંથન ચાલી રહ્યું છે. ભાજપ 100 ઉમેદવારોની યાદી જાહેર કરી શકે છે. ભાજપ ચૂંટણી સમિતિની બેઠક યોજશે. pm modi, અમિત શાહ બેઠકમાં સામેલ થશે. તો લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભંગાણ થયું છે. લોકસભામાં જે ચૂંટણી આવી રહી છે તે પહેલા જ congress તૂટી છે. દાહોદમાં શહેર congress પ્રમુખનું રાજીનામું, અંદરો અંદર ડખાના કારણે રાજીનામું આપ્યું હોય તેવી વિગત હાલ સામે આવી છે. ઈશ્વર પરમાર છેલ્લા 2 વર્ષોથી પ્રમુખ.